નમસ્કાર દર્શક મિત્રો, હું માનસી પાર્ટે નોબલ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે સમાચારમાં વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જામલી ગામે જનસુવિધા કેન્દ્રનું સાંસદ ગીતાબેન રાઠવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારના લોકોને અલગ અલગ સરકારી કચેરીમાં દાખલા માટે દોડધામ ન કરવી પડી, તેમજ તેમના સમય અને નાણાંનો ખોટો વેડફાય નહીં અને આ સુવિધાઓ સ્થાનિક નજીકના સ્થળ પર મળી રહે તે માટે જનસુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપ તાલુકા પ્રમુખ વિજયભાઈ રાઠવા, યુસી કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ચેરમેન રાજકુમાર, પૂર્વ ધારાસભ્ય શંકરભાઈ રાઠવા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ કિશનભાઈ રાઠવા, જિલ્લા મંત્રી વરસનભાઈ રાઠવા તેમજ જિલ્લા તેમજ તાલુકાના સદસ્યો, સરપંચશ્રીઓ તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુરથી સમીર ઘોરીનો રિપોર્ટ.